મંડળની રચના થઈ, પરંતુ એક નવું મંડળ પણ સામે આવી રહ્યું છે અને હવે Keshubapana નામે પણ સર રાજનીતિ થઈ રહી છે અને ગુજરાતમાં રાજનીતિમાં ફરીથી Keshubapani એન્ટ્રી થવા જઈ રહી છે. આને લઈને આપ શું કહેશો? કારણ કે રાજકોટની અંદર જ હવે Keshubapani પુણ્યતિથિ એ કાર્યક્રમની વાત છે.
જુઓ, એ બહુ મહત્વપૂર્ણ પ્રશ્ન બેન આપે કર્યો. ગુજરાતની રાજનીતિ હવે સમાજ નીતિની તરફ ઢળતી જાય છે. ગુજરાતની રાજનીતિ હવે સમાજ નીતિ બનતી જાય છે. બધાને ખબર છે કે સોશિયલ નામનું જે એક પ્લેટફોર્મ છે એ એવું છે, એના નામે તમે જે કરો તે તમે એમાં તમે તરણું પકડીને તમે આમ તરી શકો એમ છો, ડૂબવી ન શકો. સમાજ એક શબ્દ એવો છે, સમાજ, એ શબ્દ બહુ ખતરનાક છે સાહેબ. હવે તમે જેની અત્યારે જિક્ર કરી એ અમે જ લોકો એક ગઈકાલે બ્રેકિંગ ન્યૂઝ કરી, આમ જુઓ તો હેડલાઇન બનાવી હતી કે ચિરાગ પટેલ જે પૂર્વમાં પાસ એટલે કે પાટીદાર અનામત આંદોલન સમિતિ એનો એક હિસ્સો હતા હાર્દિક પટેલના ગ્રુપના વગેરે, પણ હવે તો hardik patel ભાજપમાં હોય કે આન તેન. પણ તમે જુઓ, દરેકને પ્લેટફોર્મ જોઈએ છે, પણ એવો કયો સરળ રસ્તો છે જેનાથી મને ટૂંકા ગાળામાં વિશાળ પાયે એમ કે કે મને મંચ મળી જાય, તો એ માર્ગનું નામ છે સમાજ.
હમ
સમાજ શબ્દ કરો એટલે તમે આપોઆપ મહાન. હું મને અત્યારે કાળો કાગડો ઓળખતો નથી, પણ હું ગઈ આવતીકાલે એક મંડળ શરૂ કરું કે પરશુરામ બ્રહ્મ સમાજ યુવા સંસ્થાન કે એવું કાંઈ પણ નામ રાખું સાહેબ, એટલે ગામે ગામ પાછા મારા ને મારા માણસો હોય, હું ને હું ગોઠવું બુદ્ધિપૂર્વક, જગદીશભાઈ આવે તેનું સન્માન કરે, ઠમક ઠમક કરતા લઈ જાય, મંચ ઉપર લઈ જાય ને વળી આન તેન, એટલે હું ટૂંકમાં મોટો માણસ થઈ જાય. હું સમાજનું નામ આવ્યું ને એટલે કોઈ પણ બ્રાહ્મણ જે હોય એને એમ લાગે કે ના, જગદીશભાઈ આપણા બ્રહ્મ સમાજ માટે હવે નીકળ્યા છે. હવે નીકળ્યો એટલે હું ક્યાં તલવાર લઈને નીકળ્યો કે હું ક્યાં કોઈ કર્ણ છું કે હવના ઘરે કે આલ્યો આલ્યો બે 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 તમે હોનાની લગડીઓ રાખો. મારે તો આમથી આમ તો મારી છબી ચમકાવી છે, એટલે મારી બેનર જોતું હતું, મેં બેનર મેં લઈ લીધું હોય પરશુરામ ફલાણા ફલાણા ઢીકણા કે બ્રહ્મ સમાજ આમ ને તેમને. હવે એવા તો સાતસો મંડળ છે અમારા સમાજમાં, કોઈ ભોજ્યોભાઈ મદદ કરતું નથી ને હંધા એમને રખડે છે, હવનું ખાય ને હવ લાવે છે. જેટલા લોકો નેતા છે, તમે વિચાર કરો બેન, એક તમે હમણાં હા પાડશો, ગરીબી દૂર કરો એવું બોલનારો કોઈ માણસ ગરીબ નથી રહ્યો, હંધાય સુખી થઈ ગયા. બોલો,
<laughs> વાત સાચી છે.
એક પણ તમે બતાવો બેન, કોઈ માણસ જે ગરીબી દૂર કરો, that's right.
એ એના જ નામે એ એના જ નામે કમાઈ લે છે.
તો વાત ઈ જ છે બેન, વાત ઈ જ છે કે બધાય આજે હવે પટેલ સમાજ તમે કયો, ઈ એણે શું કર્યું, એ ચિરાગભાઈ પટેલ, એણે keshubhai patel, હવે એની આ ચતુર્થ ઓલી છે
હમ પુણ્યતિ પુણ્યતિથિ છે.
પુણ્યતિથિ, રાઈટ? તો મને સમજો, તમને જો કેશુભાઈ એટલા બધા વાલા બહુ લાગતા હતા ને વિરલ વ્યક્તિત્વ છે, એમાં તો કોઈ શંકા નથી, પણ તમને ચોથા વર્ષે શું કામ યાદ આવ્યું, પહેલે વર્ષે કેમ નહીં દાખલા તરીકે, બીજા વર્ષે કેમ નહીં, ત્રીજા, આવું કઈ હોય? ચોથા વર્ષે સિલ્વર જ્યુબિલી હોય તો સમજ્યા, ગોલ્ડન જ્યુબિલી હોય તો સમજ્યા, ચોથું વર્ષ તો કોઈ જાતનો સ્ટેપ છે નહીં. પણ તમે જુઓ ચોથું વર્ષ એટલે આ એક એને બુદ્ધિપૂર્વકનો મોકો શોધી લીધો કે એટલું તો હકીકત છે કે કેશુભાઈ પટેલનું આજની તારીખે પાટીદાર સમાજમાં સન્માન છે, એમાં કોઈ શંકા નથી, ભોળા ભાભા તરીકેનું, કે ભાઈ એ વ્યક્તિએ બિલકુલ સાલસ સ્વભાવથી એકદમ ગ્રાસરૂટ લેવલના નેતા હતા. એણે કોઈ ઝાકમઝોળ ન કરી અને એને ગામડાના ખેતીથી માંડીને ગોકુળિયા ગામની યોજના ક્યારે કરી હોય, ટૂંકમાં એ જમીન સાથે જોડાયેલી વ્યક્તિ હતા, એમાં કોઈ સંશય નથી. અને ખરેખર એનું અદકેરું સ્થાન હતું. એને ભાજપે જે છેલ્લી ઘડીએ થયું બધું જવા દે રાજકારણ તો, પણ પાટીદાર સમાજને ખબર છે કે આ keshubhai patel જેવું રત્ન જે છે એ તો હતું, એ તો હતું જ. હવે તમે વિચાર કરો, હવે જે લોકો પાટીદારના નામે આંદોલન કરે, કોઈ ખોડલધામના નામે કરે છે, કોઈ પાટીદાર અનામત આંદોલનના નામે કરે છે, કોઈ ઉમિયાજીના નામે કરે, કે કોઈ બીજી રીતે કરે, કે કોઈ વર્લ્ડ લેવલનું સ્થાન કરે એવી રીતે કરે, એ બધું કર્યું. તો હવે જગ્યા તો હતી નહીં, તો આ ભાઈએ બુદ્ધિ વાપરી. ચિરાગભાઈ પટેલે એણે ઇન્ટરનેશનલ કુર્મી સેના બનાવી.
હમ
કુર્મી એટલે મને કે ઈ કણબી શબ્દમાં જે કણબી શબ્દ છે કુર્મીનો અપભ્રંશ થયેલો શબ્દ છે. મૂળ અમે બધા કુર્મી છીએ અને કુર્મી આખા દેશમાં બત્રીસ પાંત્રીસ કરોડ છે એવું કવિનું કહેવાનું છે. હવે ટૂંકમાં બધા કાંઈ એક કાંઈ આના કહેવાથી થાય કે ન થાય, પણ એક આંકડો જે છે એ તમને હચમચાવી મૂકે એવો તો છે કે પાંત્રીસ કરોડ કુર્મીઓ ઉપર હવે કમસે કમ હવે રાજનીતિ બુદ્ધિપૂર્વક શરૂ થઈ. એણે કીધું ચંદ્રાબાબુ નાયડુ, નીતિશ બાબુ, આ બધા પણ બેઝિકલી કુર્મી ગોત્રના છે, એટલે એને આ નોતરા છે. અને સાઉથના સુપરસ્ટાર જે કેટલાય છે, જે પોલિટિશિયન પણ છે અને ફિલ્મમાં છે, એને નોતરા છે, આવે ન આવે પછીની વાત છે. તો ટૂંકમાં એણે એક ગ્લોબલ ચિત્ર તો ઊભું કરી જ દીધું ચિરાગભાઈ પટેલે. ગ્લોબલ ચિત્ર શું કે ન કરે નારાયણ, જો બધું અત્યારે એ કલ્પના કરે છે એ પ્રમાણે ધારો કે રાજકોટમાં ઓક્ટોબર નવેમ્બર ઓક્ટોબરમાં થવાનું છે એક ફંક્શન, એમાં એ કહે છે કે પચીસ પચાસ હજાર લોકો આવશે, પણ એ તો અત્યારે કે છે, પણ હું તમને કોઈ ચંદ્રાબાબુ નાયડુ કે નીતિશ બાબુ કે ફિલ્મના સુપરસ્ટાર સાઉથના જો આવે અને કુર્મી કુર્મી કરીને ક્યાંક નવો ખેલ નાખે તો લાખો લોકો ભેગા થઈ શકે, એવું નથી કે નથી થતો, હું સમજી લ્યો. તો એને એ પિંક પોઈન્ટ પકડ્યો પકડ્યો શું પકડ્યો? keshubhai patel. કારણ કે ઈ જે છે ગોળના કુંડા જેવું છે, માખીઓ આફોડી બણબણતી આવશે, તમારે ગોળનું કુંડું મૂકી દેવાનું, that's all.
Hmm
A keshubhai patel છે. એટલે હવે ગુજરાતની રાજનીતિ આ રીતે ક્ષત્રિય સમાજે પોતાનો નવો આ ચોકો ધડો રેચ્યો, એવા કેટલાય મંડળો છે, રેચું તો છે જ. હવે કુર્મી સમાજના નામે કણબી કરડિયા એટલે કે કણબી ને પટેલ ને પાટીદારો એ લોકો મેદાને છે, એ આવવાની કોશિશ કરે છે. ઓબીસીમાં કોળી સમાજ છે, માંધાતા ગ્રુપ છે કોળી સમાજનું, હવે એને પણ કીધું છે કે રાજ્ય લેવલની આપણે વ્યવસ્થા કરીએ. માંધાતા ગ્રુપમાં જેટલા કોળી છે, તળપદા હોય કે ઓલા હોય, આપણે બધા ચુવાળિયા હોય, બધા આપણે એક જ છીએ વગેરે વગેરે. એનું પણ એક નવું ગતિવિધિ હાલે છે, રાઈટ? તો બ્રહ્મ સમાજનું પણ અહીંયા કહેવામાં આવે છે, સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજમાં એમ વર્ષોથી કહે છે કે અમને જોઈએ એવું પ્રતિનિધિ નથી મળતા, નહીં તો અમે છેતાલીસ લાખ લોકો છીએ ગુજરાતમાં અને દેશભરમાં જુઓ તો કરોડોની સંખ્યામાં. પણ કોઈ એવું વિચારતા નથી કે કરોડો છે ખરા, પણ તમારા છે, તમે કયો એમ કરે છે ખરા?
હમ
આ બેંકમાં અબજો રૂપિયા છે, આપણને આપે પાવલી, પણ આપણે હોય તો આપે, ને તો ક્યાંથી આપે? એ બેંકો ભરી બધી. હું એમ કહું કે બેંકોમાં કરોડો રૂપિયા પણ છે, પણ તારા ક્યાં છે ભાઈ સાહેબ? એ તો જેના છે એના છે. એમ કુર્મી હોય કે ગમે તે તમે કહો, એ તમે કયો એમ માની જાય એવું થોડું માનવાનું કારણ છે. પણ આ બધાને ફ્લેશ આઉટ જેવું કરે બુદ્ધિપૂર્વક કે પાંત્રીસ કરોડ કુર્મીઓની એક આખી સેના, તો રાજકારણીઓ ફાટી પડે, ઓહો હો પાંત્રીસ કરોડ, પણ પાંત્રીસ કરોડમાં તારા છત્રીસ માં માળા તારી હારે છે ખરો, એમ મારું કહેવાનું છે.
બિલકુલ. અને આ એ જ ચિરાગ પટેલ છે સર, તમને કહી દઉં કે જેણે hardik patel સાથે પાસની સેના બનાવી અને સૌથી પહેલા ભારતીય જનતા પાર્ટી એ છોડીને જોઈન કરવા વાળો પણ આજે એ જ ચિરાગ પટેલ છે.
આપ જાણો, મને ખબર. એટલે મારા નાથ, એટલે આપણે એ જ કહીએ છીએ બેન કે હવે આ બધા જે ખાય છે, મારી દ્રષ્ટિએ એ લોકો થાપ ખાય છે. ભલા મારા સોશિયલ મીડિયા એટલું બધું એક્ટિવ છે કે સ્વયં હું ખુદ કેટલું કાળું ધોળું મારું કંઈક હોય ને તો એક સેકન્ડમાં આવી જાય કે ભાઈ તમે જે વાત કરી સાચી છે ખોટી.
હમ
ગઈકાલે મેં કીધું ને કે મને કન્ફ્યુઝન હતું કે ભાવનગરના મહારાજાના જે યુવરાજ છે એ આ અત્યારે જેની શપથ તિલક વિધિ કરવામાં આવી એ બાપ દીકરો છે કે કાકો ભત્રીજો છે, એ મને થોડું કન્ફ્યુઝન હતું. આજે મને કેટલાય લોકોએ કીધું સાહેબ તમારી જાણ કરતા એ બાપ દીકરો છે. તો તમે જુઓ એક્ટિવ કેવા છે, સમજી લો સમાજ.
હમ
હવે કોઈ કદાચ કોઈ વસ્તુ કન્ફ્યુઝન જેવી હાલે એમ જ નથી. આ તો દરેક લોકો એવી રીતે નીકળી પડે છે જાણે એને એમ માને છે કે હું કહું એમ સમાજ માની જાય છે. તમે ગમે તે કહો, જેમ કે આ ક્ષત્રિય સમાજે કીધું, આજે ગોતામાં મિટિંગ થઈ એમાં રજવાડાઓએ ભેગા થઈને શું કીધું કે ક્ષત્રિયોની તમામ સંસ્થાઓ જે છે હવે એક નજર હેઠળ, પણ કોઈ ન્યાત પદ્મિની વાળાએ ન ગોકીરો કર્યો, લ્યો કર્યો કે નહીં કે ભાઈ આવું કઈ છે નહીં, અમારે અમને માન નથી આપ્યું ફલાણું.
બિલકુલ.
હવે હમણાં એ રાડ્યું પાડતા ફરશે તો એ બધું કડડડા ભૂ થવાનું. એકતા બેકતા એમ ન થાય બેન, ખાડો કર્યા વગર ટેકરો થાય નહીં, કાંઈક દીધા વગર કાંઈક મળે નહીં.
હમ
કુછ પાને કે લીએ બહોત કુછ ગવાના પડતા હે. તમારી તૈયારી છે સમાજમાં સમર્પિત કરવાની તો મેળ પડે. આપણે કઈ રૂપાળા થોડા છીએ. તમારી મહાત્મા ગાંધી એનું એનાથી ઉત્તમ કે જ્વલંત ઉદાહરણ કયું હોઈ શકે કે જે મોહમ્મદ અલી ઝીણા કરતા પણ વધુ સારા થ્રી પીસ સૂટ પહેરીને ચિગાર પીતા પીતા એ પણ ટેસડા કરી શક્યા હોત એ જમાનામાં, કારણ કે તે દિવસે પણ બેરિસ્ટર હતા એ જમાનામાં. તો પણ એણે બધું ત્યાગીને કાયદેસર પોતડી ભેર આખી જિંદગી રહ્યા અને કાળા ભમર થઈ ગયા, તો એ એની ચરણી નોટ ઉપર રાષ્ટ્રપિતા તરીકેની છબી છપાય છે.
બિલકુલ.
એમનેમ નથી નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા સંતોને સંતપણા નથી મફતમાં મળતા, એમનેમ નથી થતું બેન. તમે પાવડર છાંટીને બે દી આવીને મંચ સજાવી દો ને પૈસા તમારી પાસે મોટો ડોમ નાખી દો બે ચાર કરોડનો, અને સામે બધા સોફા બોફા ખવડાવી દો, એક સારું લજપતિયા લાડુ ખવડાવી દો, એમ સમાજના ભલા થઈ જતા છે. એમ હોય. આ સ્વામિનારાયણ સંપ્રદાયનો એક જે વિવાદ આવતો હતો, જેને સનાતન ધર્મના આપણા બધા જે દેવી દેવતાઓ છે એનું અપમાન કર્યું હતું, તે દિવસે આવા મંચ કેટલાય મંડળા બંડલા સરકારે એક તો સાધુ સમિતિ રચી, સાધુઓએ પોતે રચી હતી, બીજા બધા મહામંડલેશ્વરો એણે રચી હતી, જુનાગઢના અખાડાવાળા એણે રચી હતી, દુનિયાભરની સમિતિઓનો જ પાર નહીં. બધા વળી પાછા ખબર નહીં ગલગલિયા કેવા થાય. આજે એ સમિતિને મેં જગદીશભાઈ પ્રમુખ ને મંત્રી તો હા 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 એને એમ તો હું પોળો બધા હાકડી. એટલે ભાઈ તમારું કોઈ બંધારણીય ઔચિત્ય ખરું? તમારું કોઈ ભોજ્યોભાઈ માને છે? જો મને તમે કે હું મારી જાતને આગળ બનાવું, યુનો નામની સંસ્થા બનાવું ને હું એનો ચેરમેન બનાવું, પણ મારું કયું પટાવાળો માનતો નથી. શું યુનો ને શેની વાતો? હું ચાનું કહું ચા તો ભલામણા ક્યાંથી મેળ પડે મને કયો.
અમે અમે છે ને હસતા હસતા ક્યારેક લોકોને કહી દઈએ કે રહેવા દે ને, તારા ઘરે તારી બૈરી કીધેલું શાક નથી બનાવતી તું.
તો ભલામણ આપણે અહીંયા કઈ રીંગણાનું કઈ અહીંયા ટમેટા રાંધે, છોડો ભલામણ આવું બધું. એટલે તો કહું છું કે નથી મેળ પડતો. ભલા તમારે સ્વીકૃતિ પામતા પહેલા સમર્પિતતા પામવી પડે ને બેન. સમર્પિત તમે થાવ ને તો તમારો કોઈ વાત ઉવે કે નહીં, કમસે કમ એને લાગે કે આ માણસે કાંઈક કામ તો કર્યું છે સાહેબ.
વાત સાચી છે.
એટલે અન્ના હજારે શું છે સાહેબ, તમે વિચાર કરો, એને દુનિયાભરનું ભલે તમે ગમે એમ કહો, પણ આજની તારીખે તો લોકો એને સન્માન તો એટલીસ્ટ કરે કે ભાઈ એને સમર્પિત કર્યું છે, કોકના માટે તેને ઉપવાસ કર્યા છે, ભૂખે મરી છે, નાની માના ખેલ નથી.
હમ બિલકુલ.
તો એવા જે એક્ઝામ્પલ્સ આપની સામે છે, તમે પેલા કંઈક ત્યાગની શરૂ કરો તો પછી તમારે કંઈક ભોગવવાની અપેક્ષા રાખવી જોઈએ. પણ સૌથી પહેલા તો હું જ કહું કે તમે બધા ભેગા થઈને મને મોટો ભાવ બનાવો, કોણ બનાવે, શું કામ બનાવે, મને કહો. આ બધું એવું છે.
પણ કેશુ બાપાના નામ ઉપર લાગે છે કેશુ બાપાના નામ ઉપર બધા ભેગા થશે?
ના બેન, એવું નહીં, એ બધા નહીં થાય, કારણ કે બધાને મનસાની ખબર છે ને, એ એના જે કમિટેડ હોય છે એ થાય, મનસાની ખબર છે બધાને.
હમ
અને કેશુબાપા તમારા શું કામ હોય તો એ માનજો કે એ પાટીદારોની સંસ્થા બીજી ક્યાં જાય? તો જયેશભાઈ રાદડિયાએ કોઈ દી ક્યાં કીધું કેશુભાઈ ખરાબ હતા? નરેશભાઈ પટેલે ક્યાં કીધું કેશુભાઈ ખરાબ હતા? બધા તો કે છે મહાન માણસ હતા. તો હવે તમે કહો એટલે બધા ભેગું થઈ જાય તો અમે ક્યાં જઈએ? દરેકને પોતાના ચૂલા સળગતા રાખવા છે, હવને પોતાની ભાખરી શેકવી છે. તમારી જાણ ખાતર કોઈ કરતા કોઈ આજે બધા મોટી મોટી વાતો કરે ધર્મથી માંડીને હિન્દુ ને સનાતન પૂછડું ઢીકણું ને, તમે વિચાર કરો સાહેબ, કોઈ માણસને સનાતન ધર્મ એટલે શું કીધું કે તમારે ધર્મની રક્ષા શું કરવી, તમારે પેલા તમારા નિત્ય કર્મો હોય ને એને તમારે પાળવું.
બિલકુલ
કોઈ માવતરને હાચવવા, કોઈ હાચવે છે? આ વૃદ્ધાશ્રમમાં શું કામ થાય છે? તમારા માવતર જે છે એ વૃદ્ધાશ્રમમાં છે, આ મારા કાનાને તમે કાનો જમવા પધારો, વાલા જમવા પધારો, ઓલા બાપા એ ભૂખારી, એને તો પેલા બોલાવો પછી.
બિલકુલ.
આ પ્રોબ્લેમ છે બેન, આપણે દંભની ચરમસીમા છીએ. હું પાંચ હજાર રૂપિયા આપીને મને કોઈક જો સાલ ઓઢાડતું હોય તો પાંચ હજાર રૂપિયા હું સંસ્થામાં આપીને સાલ ઓઢાડી મારા બાપુજીને એક જોડી લુગડા નહીં લઈ દઉં, કારણ કે એ thank you તો કહેવાના નથી.
આ તો પ્રોબ્લેમ છે. એટલે કેશુભાઈનું નામ કરે કે હું તમને કહું ભગવાન કૃષ્ણનું કરે, સમાજને બધી ખબર છે. ત્યાગ વિના સિદ્ધિ મળશે નહીં, સમર્પિત વિના તમારી સિદ્ધિ વરસે નહીં. તમારે પેલા ચેરિટી બિગેન્સ ફ્રોમ હોમ, તમારે આહુતિ હોમવી પડશે, પછી યજ્ઞ પ્રજ્વલિત થાય ને પછી એનું તમે કંઈક ફળ મળે તો થાય.
હમ
બેનર લગાવી દો, ઘડીક બે ઘડી પ્રાસંગિકપણે તમને કેશુભાઈ ચોથી પુણ્યતિથિ એ યાદ આવે તો કોઈ પાગલ છે લોકો, ન ખબર પડે તો આની પેલા ત્રણ એની તિથિ હોય ગઈ ત્યારે કેશુભાઈ મહાન નતા, પણ તમને હવે એમ લાગ્યું કે ના આ એક પ્લેટફોર્મ છે બે બેઠા જેવું. તમે રણમાં હાલ્યા જતા હો, તમારા તળિયા ધગી ગયા હોય, પાણી ક્યાંય મળે એમ ન હોય, તમને એમ લાગે આ વડલો આવ્યો, ઝાડવું, હાશ કમસે કમ પાણી નહીં પણ વડલો તો છે, શીતળતા તમારા પગલા તો ઠરશે, શરીરે ટાઢું રહે ને કમસે કમ આરામ તો થયો, પાંચ પંદર મિનિટ તો નીકળી શકે છાયાના ભાવે. પાણી નથી પણ છાંયો છે તો પણ તમને આશ્વાસન છે. તમને એક ગતકડું કોકે કીધું ને હુજી ગયું કે ભાઈ આ એક કરો, કેશુભાઈના નામે તમે કરો તો મેળ પડશે, તો કે હાલો એ બહુ સારી વાત છે.
હમ
એટલે ચતુર્થ તમે વિચાર કરો, એના કોઈ પરિવારજનોનું કોઈએ એને લીધું નથી, કીધું નથી પરિવારજનોએ પણ કે ભાઈ આ તમે બધા ભૂલી ગયા છો તો હવે આ લોકો કરે સારું છે. હમણાં એમાંય તડાબડા થાય, તો લખી રાખજો બેન, કારણ કે મનસા તમારી ક્લિયર હોવી જોઈએ. મનસા તમારી છેડ છે પોલિટિકલી, તો એ તો પ્રજા કઈ મૂરખ તો નથી બેન.
બિલકુલ
આવું છે બધા.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.